વિરાટસુષ્ટિ અને આધિદેવાદિ ભેદ તે આપણે જાણીશું, વાંચીશું, સાંભળીશું. નારાયણ નારાયણ. તો વાલા ભક્તો, મૈત્રેય ઋષિ બોલ્યા કે એ પ્રમાણે પોતાની શક્તિરૂપ તે મહતત્વ વગેરે કે જેઓ એકબીજા સાથે નહીં મળતા જુદા જુદા રહ્યા હતા અને વિશ્વ રચના કરવા અસમર્થ હતા, તેઓની સ્થિતિ જોઈ અનંત લીલાવાળા ભગવાને કાળથી જાગ્રત કરનારી માયા શક્તિ ધારણ કરી તે ત્રેવીસે તત્વોના સમુદાયમાં અંતર્યામી સ્વરૂપે એક જ વખત પ્રવેશ કર્યો. એ રીતે ક્રિયાશક્તિથી તે તત્વોમાં પ્રવેશ કરીને ભગવાને તેઓમાં લીન થયેલી ક્રિયાશક્તિને જાગૃત કરી અને જુદા જુદા રહેલા તે તત્વોને એકઠા જોયા જોડ્યા. પછી ઈશ્વરથી પ્રેરણા પામેલા તે ત્રેવીસે તત્વોમાં ક્રિયાશક્તિ જાગી એટલે તેઓએ પોતાના અંશોથી વિરાટ શરીર ઉત્પન્ન કર્યું. વળી પોતાનામાં જ પરમેશ્વરે પ્રવેશ કર્યો હતો. તેથી એ સર્વ તત્વો પરસ્પર મળી પોતપોતાના અંશથી પરિણામ પામ્યા, વિરાટ શરીરમાં આકારમાં પ્રગટ્યા, જેમાં સ્થાવર જંગમ સર્વ લોકો રહ્યા છે. પછી તેજોમય તે વિરાટ પુરુષે પોતાના અંદર રહેલા સર્વ જીવો સાથે બ્રહ્માંડમાં એક હજાર વર્ષ સુધી જળની અંદર વાસ કર્યો. પછી જગતને સર્જનારા પૂર્વોક્ત તત્વોના કાર્યરૂપ વિરાટ પુરુષે જ્ઞાન શક્તિ, ક્રિયાશક્તિ અને ભોક્તૃત્વ શક્તિ યુક્ત હોય પોતે પોતાના એક રૂપે દસ દસ રૂપે ને ત્રણ રૂપે વિભાગ કર્યા. એ વિરાટ પુરુષ સમગ્ર પ્રાણીઓના આત્મા, પરમાત્માના અંશરૂપ અને પરમાત્માનો પ્રથમ અવતાર છે, જેમાં સર્વ પ્રાણીઓમાં રહેલા જણાય છે. આવા શક્તિયુક્ત હોવાથી વિરાટ પુરુષ પોતાની આત્મશક્તિથી આધ્યાત્મ, આદિદેવ, અધિભૂત એમ ત્રણ પ્રકારના પ્રાણ રૂપે દસ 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 પ્રકારના અને હૃદયયુક્ત ચૈતન્ય સ્વરૂપને એક પ્રકારના થયા. જેમને ઇન્દ્રિય જ્ઞાન પહોંચી શકતું નથી એવા પરમેશ્વરે જગતને સર્જનારા એ ત્રેવીસે તત્વોની પૂર્વોક્ત પ્રાર્થના ધ્યાનમાં લઈ તેઓને વિવિધ આજીવિકા મેળવી આપવા પોતાના ચૈતન્ય શક્તિ વડે વિરાટ શરીર વિશે હું આ રીતે કરીશ એવો વિચાર કર્યો. તે પછી ભગવાનની દૃષ્ટિના વિષયભૂત થયેલા એ વિરાટ પુરુષમાં સૂર્ય આદિ દેવોના કેટલાક સ્થાનો થયા તે હું કહું છું, સાંભળો.
એ વિરાટ પુરુષને પ્રથમ મુખ થયું એટલે તે પોતાના સ્થાનમાં લોકપાલ અગ્નિએ પોતાની શક્તિ વાણી સાથે પ્રવેશ કર્યો કે જે વાણી વડે જીવ શબ્દનો ઉચ્ચાર કરે છે. પછી એમ એમને તાળવું થયું એટલે તેમાં લોકપાલ વરુણદેવે પોતાની શક્તિ જીહ્વા સાથે પ્રવેશ કર્યો, જેથી જીવ રસ લે છે. પછી એ વ્યાપક પુરુષને બે નાસિકા સ્થાન થયા, તેમાં ઘાણેન્દ્રિય નામની શક્તિ સાથે બે અશ્વિની કુમાર દેવોએ પ્રવેશ કર્યો, જેથી જીવને ગંધનું જ્ઞાન થાય છે. પછી એ સમર્થ પુરુષના બે નેત્ર સ્થાન થયા, એમાં તેમાં ચક્ષુન્દ્રિય નામની શક્તિ સાથે લોકપાલ સૂર્યે પ્રવેશ કર્યો, જેથી જીવને રૂપોનું જ્ઞાન થાય છે. અને પછી તેને ત્વચા સ્થાન થયું, તેમાં લોકપાલ વાયુએ પ્રાણની પેઠે આખા શરીરમાં વ્યાપિત રહેલી ત્વચાન્દ્રિય નામની શક્તિ સાથે પ્રવેશ કર્યો, જેથી જીવને સ્પર્શનું જ્ઞાન થયું. પછી એને બે કાનરૂપી સ્થાન થયા, તેમાં દિશાઓએ પોતાની શક્તિરૂપ શ્રોતેન્દ્રિય સાથે પ્રવેશ કર્યો, જેથી જીવને જીવ જીવને શબ્દનું જ્ઞાન થાય છે. પછી એને ચામડીરૂપ સ્થાન થયું, તેમાં ઔષધિઓએ પોતાની શક્તિરૂપ રૂવાટાઓ સાથે પ્રવેશ કર્યો, જેથી જીવને ખણજનું જ્ઞાન થાય છે. પછી એ પુરુષને લિંગરૂપી સ્થાન થયું, તેમાં પ્રજાપતિ દેવે પોતાના વીર્યરૂપ અંશ સાથે પ્રવેશ કર્યો, જેથી જીવ આનંદ અનુભવે. પછી તેને ગુદાસ્થાન થયું, તેમાં લોકપાલ મિત્ર દેવે પા પાયુ નામની ઇન્દ્રિયરૂપી શક્તિ સાથે પ્રવેશ કર્યો, જેથી જીવ મળત્યાગ કરે. પછી એને હાથરૂપ સ્થાન થયું, તેમાં સ્વર્ગપતિ ઇન્દ્રે લેવડ દેવડ કરવા રૂપી પોતાના અંશ સાથે પ્રવેશ કર્યો, જેથી જીવ આજીવિકા મેળવે. પછી એ પુરુષને ચરણરૂપી સ્થાન થયું, તેમાં લોકેશ્વર વિષ્ણુએ પોતાના અંશરૂપ ગમન શક્તિ સાથે પ્રવેશ કર્યો, જેથી જીવ જવા યોગ્ય સ્થાને જાય. પછી એને બુદ્ધિ સ્થાન થયું, તેમાં નિશ્ચયાત્મક જ્ઞાન કરવાની શક્તિરૂપ બોધ સાથે બ્રહ્મદેવે પ્રવેશ કર્યો, જેથી જીવને નિશ્ચય કરવા યોગ્ય પદાર્થનું નિશ્ચયાત્મક જ્ઞાન થાય. પછી હૃદય સ્થાન થયું, તેમાં ચંદ્રદેવે પોતાના અંશરૂપ મનની સાથે પ્રવેશ કર્યો, જેથી જીવ સંકલ્પ વિકલ્પ વિકાર પામે છે. પછી એને અહંકાર સ્થાન થયું, તેમાં અહંકાર વૃત્તિ નામની પોતાની શક્તિ સાથે રુદ્રદેવે પ્રવેશ કર્યો, જેથી જીવને ક્રિયા પ્રાપ્ત થાય છે. પછી એને ચિત્ત સ્થાન થયું, તેમાં પોતાની ચૈતન્ય શક્તિ સાથે બ્રહ્મદેવે પ્રવેશ કર્યો, જેથી જીવ વિજ્ઞાન પામે.
પછી એ વિરાટ પુરુષના મસ્તકમાંથી સ્વર્ગ થયું, બે ચરણોમાંથી પૃથ્વી થઈ, નાભીમાંથી આકાશ થયું અને જેઓમાં ત્રણ ગુણોના પરિણામરૂપ દેવો, મનુષ્ય વગેરે દેખાય છે. દેવોમાં સત્વગુણ અધિક છે, તેથી તેઓ સ્વર્ગમાં વસ્યા. યજ્ઞ વગેરેથી વ્યવહાર કરનારા મનુષ્યો તથા તેઓના સાધનરૂપ ગાય, ઘોડા વગેરે પ્રાણીઓ રજોગુણ સ્વભાવને લીધે પૃથ્વી પર વસ્યા. તેમ રુદ્રના પાર્ષદ, ભૂત વગેરે સમુદાયો ત્રીજા તમોગુણી સ્વભાવને લીધે સ્વર્ગ તથા પૃથ્વીની વચ્ચે ભગવાનની નાભીરૂપ આકાશમાં વસ્યા. હે કુરુશ્રેષ્ઠ વિદુરજી, એ વિરાટ પુરુષના મુખમાંથી વેદો ઉત્પન્ન થયેલા હોવાથી જ બ્રાહ્મણો વર્ણોમાં મુખ્ય તથા ગુરુરૂપે ગણાય છે. સર્વનું પાલન કરવા રૂપ શાસ્ત્ર શાસ્ત્ર વૃત્તિને અનુસરનારા ક્ષત્રિયો એ વિરાટ પુરુષના બાહુમાંથી ઉત્પન્ન થયા. એ ક્ષત્રિયો વિષ્ણુના અંશરૂપ હોય ચોર વગેરેના ઉપદ્રવોથી સર્વ ગુણોની રક્ષા કરે છે. એ સમર્થ વિરાટ પુરુષની બે સાથળોમાંથી લોકોની આજીવિકાના કારણરૂપ ખેતીવાડી વગેરે ઉદ્યોગો ઉત્પન્ન થયા અને વૈશ્ય વર્ણ પણ તે વિરાટની બે સાથળોમાંથી ઉત્પન્ન થયો. તે ખેતીવાડી રૂપ પોતાની આજીવિકા વડે સર્વ લોકોની આજીવિકા સિદ્ધ કરે છે. તેમજ એ વિરાટ પુરુષના બે ચરણોમાંથી ધર્મની સિદ્ધિ માટે સેવાવૃત્તિ ઉત્પન્ન થઈ અને તે સેવાવૃત્તિ માટે શૂદ્ર પણ વિરાટના બે ચરણોમાંથી જ પૂર્વે ઉત્પન્ન થયા, જે શૂદ્રોની સેવાવૃત્તિથી ભગવાન પ્રસન્ન થાય છે. પૂર્વોક્ત આ વર્ણો ચિત્તશુદ્ધિ માટે પોતપોતાના ધર્મોથી પોતાના ગુરુ શ્રીહરિનું શ્રદ્ધાપૂર્વક પૂજન કરે છે, કારણ કે પોતપોતાની આજીવિકા સાથે તેઓ શ્રીહરિથી શ્રીહરિથી જ ઉત્પન્ન થયા છે. હે વિદુરજી, કાળ, કર્મ અને સ્વભાવ રૂપ શક્તિવાળા ભગવાનની યોગમાયાના બળથી આ વિરાટ સ્વરૂપ ઉત્પન્ન થયું છે. તેથી એ વિરાટ સ્વરૂપનું સંપૂર્ણ વર્ણન કરવાની ઈચ્છા પણ કોણ કરી શકે? તો પણ હે વિદુરજી, શ્રી હરિથી ભિન્ન બીજા વિષયોનું વર્ણન કરવાથી મલિન થયેલી મારી વાણીને પવિત્ર કરવા મેં ગુરુ મુખે જે પ્રમાણે સાંભળેલ છે તે પ્રમાણે મારી બુદ્ધિ અનુસાર શ્રી હરિની કીર્તિ હું તમને કહીશ. વિદ્વાનો કહે છે કે ઉત્તમ કીર્તિવાળા પુરુષોના મુકુટરૂપ ભગવાનના ગુણાનુવાદ ગાવા એ જ પુરુષોના વચનનો મુખ્ય લાભ છે અને વિદ્વાનોએ વર્ણવેલ ભગવાનની કથારૂપ અમૃત વિશે કાનનો ઉપયોગ કરવો એ જ પુરુષોના કાનનો મુખ્ય લાભ છે. હે વત્સ, આદિકવિ બ્રહ્મદેવે હજારો વર્ષોના અંતે યોગથી પરિપક્વ થયેલી બુદ્ધિથી પણ શું પરમાત્માનો મહિમા જાણ્યો છે?
અર્થાત નથી જ જાણ્યો. માટે ભગવાનની માયા તો માયાવી પુરુષોને પણ મોહ પમાડનારી છે. પરમાત્મા પોતે પણ પોતાની એ માયાને ગતિને જાણતા નથી, કેમ કે તે માયા અનંત છે, તો બીજાઓ તો ક્યાંથી જાણે? જેમને જાણવા તત્પર થયેલા વાણી મન પણ તેમને જાણવા જાણ્યા વિના જ પાછા ફરે છે. એટલું જ નહીં પણ અહંકારના અધિષ્ઠાતા રુદ્રદેવ અને તે ઇન્દ્રિયોના અધિષ્ઠાતા બીજા દેવો પણ જેમને જાણી શકતા નથી તે ભગવાનને નમસ્કાર હો.